બોલો ભાઈ.
આ ગમ કેવડો મોટો છે?
ગોમ તો ઘણું મોટું છે, ચમ શું હતું?
આમાં ગોવા વેખવાના છે એટલે.
ગોળા તમારે વેચાઈ જાય, હોમાય ખૂટશે, વધારે લઈને આવું તું ને.
હા. ના, લાઈટથી હા આમ તો.
વેચાઈ જાય હો, તમે તાર જો.
હા. હાલો.
ઓય રાખો, આપણે આ ઘરે જાતા હો. અહીંયા બાપા બોળા લે છે એવું લાગે છે. આ ચાવી લાવો કે બાઈક માંથી લડો.
કોઈ ઘરે છે? કોઈ હે ઘરે?
ઓય આવશે બાર છે આપણે.
બાય છે?
હા.
બાપુ, કોઈ હે? ગોવા લેવા હે
તાર બા ઘરે છે?
તો બોલે.
અહીંયા ના બાજુ મેલો ને કે લાઈટ નો ગોળો લેવો હોય.
આયા હો, આયા.
આવો રે ભાઈઓ, આવો રે.
હોવે. બા, લાઈટ નો ગોળો લેવો છે? ઓરિજિનલ ગોળો.
એવું એમ?
હા.
ઉડશે નહીં?
ના ના, બાર
ગેરંટી બંધ.
દાડે દોડવાલ છે ને?
દાડે અજવાળું, રાતના અજવાળું. રાતના તો તમારે આખા ગામમાં અજવાળું વાળ છે એવો ગોળો છે.
ના, અમારે તો દાડે દોડવા બધું રાતના.
જો બતાવજો ભાઈ આપડે.
હા.
હા પડ્યો.
છે પડે છે.
અરે લો બતાવી દો. અરે ગોળો.
ગોળો તો સારો છે. કેટલા વોલ્ટ નો કેવાય રે?
250 વોલ્ટ નો.
એવું એમ?
હોવે.
રેડી, રેડી. તો મીટર ઘણું નહીં ફરે ને પાછું?
ના, કોઈ દાડો નહીં.
મીટર ઓછું ફરશે હું જે.
હા.
એવું એમ?
હા.
હા.
તો હારું. તો હારું.
તમારે લેવાનું છે?
હોવે.
તો 10 રૂપિયા લો ને તમારા આધાર કાર્ડ આલો.
એટલે આ ખાલી 10 રૂપિયા જ?
ખાલી 10 રૂપિયા.
હે? શું વાત કરો તમે?
હા, ને આધાર કાર્ડ આલો.
આધાર કાર્ડ આલવું પડે?
આધાર કાર્ડ ફરજિયાત છે. અમારે આગળ ચમ કે બધું બતાવવું પડે એમ.
એવું છે એમ ને?
હા, આપણે પેલું ખબર છે ફોન નું કાર્ડ લાવો?
હોવે.
ઈ એમાં ખબર છે આમ ફોટો પાડે. અત્યારે ગોળા લેવા જાય ને એમાં એવી સિસ્ટમ થઈ ગઈ છે.
બધું ઓનલાઈન સિસ્ટમ.
એવું એમ?
હા, બધી ઓનલાઈન.
એટલે પણ આવું તો પેલો તો નતું ઊભી, તો દુકાને દાદા લે પૈસા આલતા ગોળો આલી જતા.
હા.
પણ ડુપ્લિકેટ ઓરિજિનલ છે.
આ ઓરિજિનલ છે.
હા હા.
હવે તમે મને આધાર કાર્ડ આલો, આ ભાઈ તમારો ફોટો પાડે ને કેવાયસી કઈ નાખે.
હા.
કિસલા, આધાર કાર્ડ લેતા આવજો આપણે ઘરેથી બહાર.
હા, જો આવા નવા બા મળે ને તો આજ તો આમ પૈસે પૈસા તું જો ને ખાલી.
હા. બુશમાં નીકળી જાવ છે.
તું ખાલી કેવાયસી કરવામાં કેટલું ધન આલે હો.
હા, ફૂલ.
એ તો હું આપણે આમ ફટાફટ આલી
બેંકમાં હોય ને એટલે કાઢી નાખું.
તરત આપણે કેવાયસી કરીને ઓયથી ફરાર થઈ જવાનું બીજી જગ્યાએ રેડ.
હા. હેડ.
નકર પકડાઈ ગયા ને તો મારી મારીને આર્યું ગામ તોડી નાખવાનું છે.
ગમશે પણ માથા ભારે.
હોવે. હા.
હેડ.
એટલે કૃષ્ણ, આધાર કાર્ડ જડ્યું?
કેટલી વાર છે? હા.
લાવજો ફટાફટ. જડ્યું?
તો હું પૂરો પાડી.
લો સાહેબ.
એમ કરો, હું આધાર કાર્ડ નો ફોટો લઈ લઉં અને તમે આ બાનો ફોટો લઈ લો, કેવાયસી થઈ જાય. હું નંબર નાખું બરોબર રેડ?
હા.
તમારા હું ઓટીપી નાખું, તમે બાનો ફોટો લઈ લો.
બાબા આમ તો ભાઈ.
ચી બાજુ ભરું?
ભાઈ ભાઈ. એટલે ભાઈ, હા. આવી ગયો.
આવી ગયો. લે બા, એક 10 રૂપિયા આલો. ના ભાઈ, ફોન પે કરજો, ક્યુઆર કોડ આલો.
એવું એમ ને?
હાલો.
થઈ ગયા.
હા.
બોલો ને.
આવી ગયો, ગોળો આવી દીધો. લો આ લો તમારા આધાર કાર્ડ.
લો, વાપરી લાવો, લો.
હા.
આ લઈ રહ્યો હવે.
હવે કોઈ બાકી ના રાખતા હોય તમારે વેવાયસી જે વાયસી કરવાનું હોય કરતો પૂરો, નાકા ચાલુ તો થઈ જાય ડાયરેક્ટ.
હા હા, તમે તાર ચેક કરો બરો, ના હોય તો.
હા હા.
હા, તો વાંધો નહીં.
હા હા.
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 વાત કરે.
કામ થઈ ગયું હો.
એક તો બૂસ માર્યું છે, આગળ જઈને બીજી વાર.
હજી બીજી બૂથ મારી નાખે છે એમ છે.
હો, ફટાફટ પણ હોય તો નેહરવાનું પડે.
હા. હવે તો નાખવાનું કર.
તું હા લાય થેલો બનાવી દે ને તો ફટાફટ બાઈક ચાલુ કરી.
પેલા કાળું મરચ આવે.
ચાલો, રિપીટ થઈ ગયું લાગે.
હા, ફટાફટ તું ને જાજે ફટાફટ હો. મશીન મશીન જવા દે. અલ્યા તને તો એક તું આ હમણાં આવતો રે, લે તું થેલો પકડીને બેસ, નકર તું માર ખાવા રાખ. એટલે હજી પકડ. વાહ.
હા. શું વેચો હો બટી?
બોલો હે. ગોવા ગોવા.
ગોળા ગોળા.
ક્યાંના ગોલા ખાવાના?
ખાવાના નહીં.
ના ના, પેલા લાઈટ ના ગોળા આવે ને હીરા.
લાઈટ ના.
લાઈટ ના ગોલા શું આવે?
હવે તમે અધારે રહો છો?
ખરો તમે બતાવો.
હવે
આપણે સાહેબ.
આ બાજુ આવી જાવ, આ વાળું કરીને બતાવી ગયા.
એવું?
હા, અહીં તો ગયા, હું બાઈક સાઈડમાં કરતો.
સોયા હા છે.
એ બટી, હું શું કહું, આમ ગોલા શું આવે?
અરે બા. બા ગાટન બટાન ગોવા.
બતારો તો કોક ખબર પડે આમાં.
હવે જો ગોવા.
આ તો ખાવાનું નહીં ગોલા.
હા.
હું શું કહું, આ બાને છે ને મગજ ના હોય ને એવું લાગે છે.
શું? 50% લાગે, 50%.
હા હા, હવે ક્યાંનો ફોન આવ્યો હું ચેક કરી.
કંપની નો આવે લાગે.
આ તો પેલા સાહેબ નો ફોન આવ્યો, મોટા સાહેબ નો. હું સાઈડમાં વાત કરીને આવું રાડ.
હા, જો જો જો.
હા, હું શું કહું, બંધ છે કરવાનો છે.
હા હા, હજી હું શેકી નાખો.
હા, હું કમ્પ્લીટ વાત કરું.
હા.
બા, ગોવા છે હજુ આમ.
આ તો બટે એવલો ખાવાનો ગોલો આવે ને એવું લાગે છે મને તો.
ખાવાનો નહીં, લાઇટ નો ગોવા. તમે રાતનું ગોવા ચાલુ કરે ને તો એટલું ફોક્સ આખો ગમું ફોક્સ આને.
હવે આ
તો ઓરિજિનલ ગોવા હે. ગોવા હજુ જોઈએ તમે તો પછી ખબર પડે તમે.
ના તો
આ ગોવા હજુ જેટલો આખો ગમો આને.
અરે
હા.
ઠીક છે બા.
બા, મોની છે લાગે.
એવું છે, ચલો પૈસા કેટલા?
ઓવે, હું કહું ને.
હે બા,
હા બટી બોલો.
2 રૂપિયા છે ગોળાના ખાલી, વધારે નહીં.
એ અંદા કા
500 રૂપિયા.
હોવા,
2 રૂપિયા ચાલે.
બહીન 500 મને તો એટલે કોઈ ખબર પડતી જ નહીં.
તમારે જેટલા હાલવા હોય એટલા હાલો.
જેટલા નો એટલા ને તમને.
એવું પણ આમ ઓરિજિન બોલો કે ડુપ્લિકેટ?
ઓરિજિનલ.
અરે 2 વર્ષની ગેરંટી, તમે આમ ભય છોડો ને તોય ના ફૂટે.
હે એવું એમ ને?
છોડતા નહીં એટલે હાલે એમ. હોવે એટલે
શું કહો બટી?
હા
હા
બસો બસો કોઈ નહીં,
હા,
હા.
હું 500 રૂપિયા આલું છું.
એ મજા પડી ગઈ.
હવે પેટ્રોલ ના બરોબર અને નાસ્તા નહીં આપણે બરોબર.
હા,
જો આવા નવા મળે તો બધા ભિખારી થાય અને આપણે પૈસા વાળા થઈ
તો એમ ભિખારી છે, કઈ નાખો.
હા હવે
આ બોલ્યું નહીં બા, તો પૈસા ને.
હે બા,
ગોલો લઈને જાઉં.
હા બા,
લાઈટ નો હોન્ડાલે વલગારું ચેવી લાઈટ છે.
બા હું તમે અમાર મોડું થાય, લેવો હોય તો લઈ રહો અને પૈસા આલી રહો.
બહુ આ મોડું થાય છે. પૈસા આલું.
અને હા, શું તમારે આધાર કાર્ડ આલો?
આધાર કાર્ડ
તું હલાર.
બા, આધાર કાર્ડ નો ફોટો છે ને?
એવો ફોટો છે.
હા, તો તું ફોટો પાડી લે, હું બાનો ફોટો પાડી લ્યો.
બા, હું ફોટો પાડી નાખું.
રેડ?
હા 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 બા, પૈસા લાવો.
અને બા જોડે પૈસા લઈ રહ્યો તું. હું અહીંયા ફોટો પેલા પૈસા લઈ રહ્યો.
હા, પૈસા લાવો.
પેલા ફોટો પાડો પછી પૈસા મળે. એમ એમ ખોરા પૈસા મળે.
તો તમને ગોળો તો આખો આલ્યો તો.
હા, હું શું કહું છું, ફોટો પાડી પાછો એનો
હોય હારું હારો, તમે સાઈડમાં આવો, હું ફોટો પાડો તમારો. ઓય ઉભા રહો.
ફોટો પાડી જાય બાનો.
ઓય ઓય ઓય, હાથે સાડી જાઓ. અને આમ ઓછો આમ બંધ, આમ બંધ ચાલુ કર દો. રેડ?
એમ હા હા
હોય રેડ? હા કરો હવે. એ બા એમ નહીં, આમ આમ.
તો
એ બા આમ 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 ઓછું, આમ આમ ઓછું મારવાની.
હા આમ હા હા
હા રેડે, બસ થઈ ગયો.
થઈ ગયું.
હા
હા બા,
હા
તમે ઓટીપી
ફોટો પાડી બા, ઓટીપી લીધો ને?
ઉવ્વ ઉવ્વ.
હા, તો પૈસા
પૈસા લાડો
બોલો નહીં જાય તો
આ ના થાય પૈસા પાછા.
હા
તમે તાર અમારો નંબર લખેલો જ છે ખોખા ઉપર.
અને ગોળ.
રેડે?
ખોખા ઉપર છે.
હોવે
હા, પૈસા લાવો.
લો તારા 200 રૂપિયા.
500 રૂપિયા બા.
હા
200 રૂપિયા જ છે.
એવું છે? હાર હાર હોવે હાર.
બા, ઓછું દેખાય છે.
હા આપણે નીકળવાનું કરો તો ફટાફટ પૈસા દે.
હા, આ વાટે જાજો, આ વાટે.
ક્ષેત્રમાં જાવ છે,
હા, જોઈ જાય ને પાછા ઝાડકો ચાલુ હશે.
રાતકો સારું થાય છે.
હોય તો માતા આવે ના નહીં.
મોટો મારતો કોઈ નહીં. એટલે આજકાલ તો ક્ષેત્ર વાળા લે ને એટલે તો ગામ વાળા નહીં લેતા.
હા, હે તો શું તમે જાઓ આપણે.
હોવે કેમ કે એ ભૂંડરા આવે ને એટલે મોટા ગોળા હોય ને એટલે ભૂંડ ના આવે.
હા હા, દેખાય સારું.
હા અજવાળું હોય ને.
હા,
હા અને અત્યારે બટાકામાં બગાડ ઘણો ના થતો એવું કોક નહીં કહેતા હતા ખેડૂતો.
ઓવે ઓવે, ચાલે.
હેડ જાતા જાઓ.
એ બા,
બહુ
એ બા,
મારા વર્ષે મને કેમ બોલાવે છે? મારા છે મોઢે ટોચેલા નો ને
એ બા, એ બા, તમને કહું.
જાવ તો.
આ બા લાગે હું શું હોતો હોય ને.
હા ભયા,
હવે બહુ શું હવે
કોણે કીધું લ્યા?
તમે ઠપકા પડ્યા બે ત્રણ, તમે તાચા ને એટલે.
એ તો આમાં કેવું છે ભાઈ, ખબર છે?
હા,
હમણાં હારું ગુંડાનો કહાર વધી ગયો છે એટલે મને બીક લાગે
ના ના બા,
અમે ગુંડા નથી, અમે ગોળા વેચવા
છે.
અમે ગુંડા નહીં, અમે ગોળા વેચવા વાળા.
વાળા.
એવું છે એમ ને? ગોળા તો ગોળા બેસો તો તમે તો હો, મને ગમે આવે તો બતાવો વળી, બે હોય બે હોય બતાવો હેડો.
પણ આ તો તમારે લેવો હોય તો એમ. હા હા, પણ બા વાટમાં કોઈ સાધન બાધન આવે?
આ મારી વાત છે.
તમારે ઘર કેટલે છે?
ઘર તો વળી ઓલું હમું ઢાળી આપણું જ છે.
એવું છે એમ?
હા, આ તો
બહુ
તો હોય છે દાદા.
વળી તમે હતા એટલે મેં તમને આ બધી નાખ્યા.
હા
આપણી વાતમાં કૂતરું એન્ટર ના થાય. તો
હા, ગોળો જુઓ
ગોળો બતાવો હેડો એટલી ઘડી.
હા, લ્યો.
હા હા, ગોળો બતાવો તમે.
આ બા, આ બા, હા,
એટલે ગોળો બતાવો કે પ્યા શું બતાવી તમે?
ગોળો તો છે.
તો ગોળા હે
આ ગોળો છે એમ.
આ જો બા, હું તમને ગોળાની આખી માહિતી આલું.
હાલો હાલો,
તમારે ખેતર છે?
ખેતર પછી તો હું તમને વાત કરું, પણ માહિતી આલો પેલા મને.
પેલા તમે ખેતર છે એમ કહો, પછી હું માહિતી આલો.
હા, માહિતી આલો પછી ખેતરનું કહું.
તમારે ગોળો જ તમને નહીં આલો છે ને?
અલ્યા હવે છે 60 વીઘા જમી છે મારે.
સાઈડ ગયા
60 વીઘા છે એમ ને? જો આ 2 વોલ્ટ નો ગોળો આવે રેડે.
170 વીઘા ફસાણ છે,
હા, 170 વીઘા
પણ મેં તો 170 વીઘા કીધી, મારે મૂળ 60 વીઘા જમી છે ભૂડું. એમાં મારે
પણ બાજુમાં ફસાણ છે એમ.
બાજુમાં લ્યો. તમારા બાજુ ખેતરમાંથી રોધડા આવતા હશે કે નહીં આવતા?
બાજુ ક્ષેત્રમાંથી આવી, પણ આજુબાજુ ને આપણા ક્ષેત્રમાં આવવું જોઈએ, બીજાના ક્ષેત્રમાં ના જવું. એવો ગોળો બતાવો તમે, હેડતો એવો બતાવો.
એવો બતાવે એમ ને?
બતાવજો. મારા આ ગોળા વેચવા આવ્યા છે, મને તો બીવરાઈ ના છે એ ભાઈ, માતાની છોકરી ભાઈ.
લે બા, અરે એક જ ગોળો પડ્યો છે, એના સિવાય એક એક ગોળો છે નહીં.
હા
આ 50 વીઘામાં જ વાળવા છે.
હા, અલ્યા એ હોય ને શિખર ફૂટી ગયા છે લ્યા. આ હોય ને ફૂટી ગયા. મેં ભાઈ તમને શું કીધું ખબર છે?
હા
60 વીઘામાં જ વાળું આબુ જોઈએ. તમે તો અમે 10 વીઘા ઘટાડી નાખી. એટલે તું એને કોઈ ક્યાં કન પૈસા
તો પણ બા, તમારે એવા તો ઘરે ગોળા હશે કે બે ત્રણ?
ઘરે એટલે ગોળા છે ઓલે અલગ અલગ કલરના નહીં આવતા આપણા ગોળીઓ એ હશે છોકરો આખી.
વાહ વાહ,
આ ગોળો છે ને 100 વીઘામાં છે.
એટલે ઓફર ના કોધમાં થોડું છોકરો છે ને મારે પીયુપી રૂમ કરેલી છે મેં, એટલે આપણા ગોળો છે પણ એ ક્ષેત્રમાં નહીં કમાવતો.
તમને કેરોસીન નહીં મળતું કોટેથી?
ના, ગેસ લાવેલો છે, બંધ થઈ ગયું મારે વર્ષે. કેમ શું હતું?
તો કે એના જીવા કરવાના હતા એમ કોરે કોરે, તો આ ના લેવા પડે. બા મુદકો
હા, એ તો અમે વળી તો કોઈ નહીં, ગેસ હળગાઈને અમે મેલ છો અમારે તો અજવાળો થાય બસ વળી.
આ 100 વીઘામાં
હે બા, હું શું કહું ખબર છે?
હા
હારામ હારો ગોળો છે, 2 વરસની ગેરંટી આલે, ખાલી ને ખાલી 10 રૂપિયા છે.
હા, હમ ના ના, થોડાક હજી ઓછા કરો, 9 રૂપિયા રાખો આપણે. એટલે તું ક્યાં?
8 રૂપિયા બસ.
ના, આ તો વધારે કી છે. એટલે તું એટલે 7 રૂપિયા રાખો આપણે, 7 રૂપિયા રાખો.
ચાલ લેવા છે કે નહીં?
તમે લેવાનો કે અમારે ટાઈમ વેસ્ટ ના કરાવે ખોટો, અમારે ધંધો કરવાનો.
એટલે તો નહીં લેવો, જાજ તો જાજ
એ બા લઈ રહો, મન રાખો.
કરો, ઓમ કરો, મને તમારી ગાય થઈ જાય એમ કહો મને તો લઉં.
એમ તો અમે કોઈના હાથ નહીં જોડે ને એના હાથ જોડતા. હે બા, લઈ રહ્યો.
હા, લાવો તો. હારું હળો તો આવજો ને આપણે.
એ બા, એમ નહીં, એમને એમ ના મળે.
તો
બેહો બેહો.
બે હતા ન્યાસા બે હતા વાત થાય હરખી.
એટલે તમારા સાહેબનો ફોન આવ્યો હોય એવું લાગે મને.
મારા સાહેબ નો ફોન આવ્યો, તમે બાન માહિતી હરખી રીતે હાલો, હું સાહેબ નો ફોન ઉપાડું. સાહેબ જી કે રેડ.
હા બા, હા બા,
એ ભાઈ, હું શું કરું? હું એમ કરું છું, ગોળો નહીં લેવો મારે. તમે તાર ગોળાની માહિતી આલો મને.
હા સાહેબ.
આ ગોળો તમે તાર જોવું નહીં પડે 12 2 વર્ષ સુધી.
એટલે જોવાનું અમે આ જિંદગી જોવાની જ છે મારે, પણ મારે ગોળો નહીં જોતો. તમે માહિતી કાઢતા તમે માહિતી કાઢીને આલો મને.
હા, તમે માહિતી કહું, આ ગોળો આવે ખાલી રોડ કે ભૂંડા આવડે છે ને તો લાઈટ થાય અને વલણ આવે પાછા અંદર.
હા, માહિતી કહો. હે
હોય તો રાતને જાગવું નહીં પડે.
તો એટલે મારા ઓલા છોકરાને ત્રણ પડેલી સાયકલ આવશે ને હમણાં, એમાં ફિટ કરી પર હોર્ન તો વાગશે જ નહીં આપણે
હા, એમાં વાગ છે ને ઘરે વાગ છે.
તો.
એ બા, આ ભાઈ બાન માહિતી હાલો.
આનું થાય માહિતી.
અલા, આ તો ગોળાનું ક્યાં ક્યાં કરે છે, માહિતી આલતા નહીં.
બા જો, હા
આ માહિતી છે ચી તો આલો મને એક વખત તો મને ખબર પડે લ્યા પૈસા.
હા, તો એ ઓન ઓન માહિતી લેવાય.
આ બા, આ બાન મગજ નહીં,
મગજ નહીં લાગતું
એના કરતા પેલા બા હારા નતા. એ બા, અને અમે તમારા ગામમાં બધે ગોળા વેચીને આયા છો,
એ થોડીક મગજ ઓછું એટલે સારા હતા.
હા,
કેટલાને ગોળા લીધા છે?
પણ એને તો તમે માહિતી આલી છે તાર લીધા છે. તમે તો મને માહિતી નહીં આલતા તો મારા પાસે શું કરવા ગોળા લેવા પડી લે ભાઈ? સાચી વાત છે.
અલ્યા બા, એમ નથી, આ ગોળો ઓરિજિનલ આવે એમ કહું, તમે ભોય છોડો ને તોય ના ફૂટે.
એવું છે એમ?
એટલે નહીં છોડવાનો, એ તો ઢકણો આવે, ફૂટ્યો નહીં.
લ્યો લ્યો, ફૂટી ગયો લ્યા. હા, ઢાંકણું હવે
આ આમ કરીને આમ ફીટ થઈ જાય.
એ ગોળો સાફ કરવા માટે ના આવે.
હોય
ગોળો સાફ થાય એમ
હવે
હોય
રેડી ચાલો.
કાંઈ ફોટો કરવાનો પાછો.
હોય.
આ તો ઠોમું મેં કાઢી પર એવું લાગે ભાઈ તમારે.
ના ના બા, આ તો ખાલી એ ઓમ કરીને ઓમ કરે ને એટલે ફીટ લે થઈ ગયો ને.
હા, એટલે હવે ફિટ થઈ જાય, બતાવજો હવે.
હા, હવે ના છોડાય આખો દાડો ભાઈ.
નહીં સોળો, પણ અમારા ઉપર વિશ્વાસ નહીં. જબ્બર છે ગોળો છો. કેટલા ભાવ કીધા?
ખાલી ને ખાલી 20 રૂપિયા. એ આપણે કેટલો ભાવ હતો?
દેખાઈ ગયા.
અને 20 રૂપિયા કીધા બા.
હા,
20 રૂપિયા બા.
આ બીજો ગોળો છે એટલે. હા,
હા,
હારું તો ભાઈ, હાલ મારા પાસે પૈસા નહીં, તું હાલ દે પર અમારા હાટી ના મુજો હવે.
શું કામ
એમ નહીં, એમ તો અમે વેચવા જ કેમ પર અમે અમારા ઘરે લઈ જાય, અમારા ને અમારા પૈસા આલા આગળ.
તો ઈ વાત તમારી હાસી તો તમે જો એવો ધંધો કરશો ને માતાની સોગંદ બીજી દાડે ભિખારી થઈ જાઓ.
હા, તમે ફોન પે વાપરતા હશો ને બા?
હવે ફોન પે વાપરું છો હમણાં છોકરાને છોડી અને આધાર કાર્ડ મારો આમાં પડી છે આમાં.
હા, તો તમારા આધાર કાર્ડ હાલો, તમારા આધાર કાર્ડ મને હાલો. હા તો હાલો મને ભાઈ, તમે એનો ફોટો પાડી લો બસ. હું આધાર કાર્ડનો ફોટો પાડે ને ઓટીપી, એક ઓટીપી હાલ દો રેડ.
હમણાં મારે કેવો કહેતો હતો ખબર છે? કીધું આઈફોન લઈ અને ડોસીને બે વીડિયો ઉતારે, પણ કોઈ લાયક જ નહીં કરતું મારું છે.
આ બા શું ટ્રેક્ટરનો અવાજ આવતો હતો?
એ તો હું ગેમ રમું સોની સોની.
એવું છે ને.
કીધું ટ્રેક્ટર શીખવા જતો રહું ને તો બટાકાની સિઝનમાં ઘણા પૈસા. લ્યો ફોટો પાડો.
હા,
બા?
પડી ક્યાં
તમે તો ભરો
હા, અહીંયા તડકે ભાઈ ભરે તડકે.
ને?
તડકે ભરો.
આ તમારું જ ખેતર છે ને, રાજગર આ બધું રેડ.
હા, એ બાદ કરો આપણો જ છે. રાત કરો લીધો હો, રિઝલ્ટ સારું આ બધું બાપા હો.
હા
અને શામાં મેલશો? ઇન્સ્ટાગ્રામમાં કોલાબોરેશન કરજો મારા પાસે.
હા હા, કોણ બેસી કરશે ભાઈ?
1122 ગફર ઓફિશિયલ આઈડી છે.
હા,
લ્યો
હા, પડી ગયો. એટલે વાસ બાડી જાય રાખો કે
પડી, હા, લે પડી ગયું. એ આમ કરો.
આ ફોટો ફોટો હખરી રીતે પડાવો એમ કહો.
હરખી પડવા વાસ પડકા હા.
અમે મારા તાકો, અમે એમ નહીં તાકવાનું, વાંચી આમ કરવાની.
તો આમ હસતા મોટે, હસતા મોટે.
આમ
રસ્તા મને વાસ પડકાવાને એમને એમ.
હા, હેડી એટલે આવડી ગયો કોક.
મારે.
હવે હવે લે મને એમ હતું, ભાઈ અમે ચાર પાંચ સેટિંગ કર્યા પર હતા. લ્યો.
હા તો બહાર ઈ ખુશીમાં અસલ ફોટો પડાવી.
હા હા,
હા, લે
આવી ગયો.
થઈ ગયું. લે ફોન પે કરો મારા પૈસા, તમારા પૈસા બુડે. તમને શી ખબર કે મેં ડોશી માસી મારી હતી બુડી.
તમારા લસણ દેવા છે.
તમારા મોઢે જઈને કહી હવે
હવે તારા ડોશી દોતી તમારા ધ્યાનમાં છો તો
ના
ના માની જોજે ના છે.
20 રૂપિયા કીધા હતા.
હા
હા, સારું છે, આવી ગયા રાખ.
હા, આઈ ગયા. હા પડ્યો ભાવ મેં ગયા.
એટલે હાથ ના આવ્યા હવે
હા પડ્યા. જો 97 વાળો નંબર ચડે છે ને મારા.
તમારો છે એમ? સારો, હવે નીકળશે.
હા તો અમે ઓમ દો તારા હવે ઓમ આગળ તો હવે કોઈ ખેતર નહીં ને બાજી.
ના ના ના, આગળ તમે હિસકઈ ના આવશો, રહેવા દો, કહું છું વંડો કરેલો.
એ છેલ્લો કુવો તમારો એમ ને?
હા, લે આ ગોળો લાવે પણ પૈસા પેલા મોય મેલે પરો છે, કેમ આવો છે?
હા તો અમે જો તાર પાછા ગામમાં તો બીજું શું કરે?
લે
એ નવા નવા હમણાં શું કે ટ્રેનિંગ આલા છે અમે
કોને તમે કાઢો ને, ખૂબ ભેગા કરશે હો.
પણ ટ્રેનિંગ આલા છે બા અમે.
ટ્રેનિંગ આલો. અને હું શું કહું, આગલી ખર્ચ જતા હો ભાગ્ય
ના અમારે હવે ના, હવે અહીંયા શું લેવા જાય આ બધું તો પાછા.
સારો મુદ્દો આવજો બા. હવે નહીં આવજો લે, નર્ધન કરે નર્ધન.
હા હા
આ 20 રૂપિયાનો ગોળો પટકાય પરો યાર. હેડો ત્યાં પૂરતો વાગશે.
એટલે આ ઉતરણજી, આ છોકરો તો દોરડા વસમાં વસમાં નાશ નાશ કરે છે. તો આ બાપડા પક્ષીઓને પગમાં આવે શું થાય? પછી બાળ છોકરો લે ને છે ને. આ તો ડોશીજી ને તાર નથી હેતનો મારે કેટલા ભાગવા પડે છે. પથારી ફરી ગઈ છે પથારી.
બા
આ કોણ આવ્યું વડે?
સારો છે.
ગુંડા એક શું એટલે મોટે ભોજી ભોજી ના આયા?
બા, સારો છે.
કોણ છો તમે?
અમે બા ગોળા વેચા.
ગોવા બે બાબા
હા
પણ મોઢા કેમ ભોજ્યા તમે?
આ તો શું કે ટાઈડ પડે છે એટલે ટાઈટ ના આવે યાર.
ટાઈટ પડે એટલે અને બીજા રોગ ના બેઠાય.
હા
તમે ભડકો ના હેડો.
મને કોક ડલમાં કાળો લાગે છે, તમે મોઢે ભોજી ના આયા છો.
દાદા કામ છે, કોઈ કામ નહીં. ગોવા બતાવો
શું લેવા?
આ ગોળા વેચવા વાળા છે. જોજો તમે તો એક મોનતા નહીં.
બતાવો મને, બતાવો પેલા ઉભા રહો.
આ તમે એક તો મોનતા નહીં. આ શું છે? આ ગોળાની સાપ નહીં? અમે ગોળા વેચવા વાળા.
હવે છે તો ગોળો, આમાં છે ગોળો છે.
ગોળા છે, આ નહીં દેખાતો?
એટલે ગોળા અંદર કોઈ તમે બોમ્બ બોમ્બ ફિટ કરી કરી નહીં હાલતા ને પાછા?
આપણે એમ નહીં, આપણે ખાટલો ઢાળો, ખાટલા ઉપર બેસીને વાત કરે.
ખાટલો ઢાળવો પડશે એમને એમ પણ વાત કરી ના હોય ઉભો ઉભો એમ ઓળે ખાટલો
પણ આ
આપણે ખાટલો ઢાળો તો બે
ઢાળવાની ક્યાં આવે?
ખાલી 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 ખાલી
હોય આપણે સાઈડમાં.
ઓય હવે હવે બેહો, ઓટલો બેહો, ઓટલો મેં સ્પેશિયલ બેહવા માટે જ બનાવ્યા છે.
હા હેડા.
બેહો,
રોટલા વેચો કોઈ છે નહીં.
બતાવો મને.
તમે સાઈડમાં ઉભા રહો. તમે શીખવા આવેલા છો એટલે સાઈડમાં ઉભા રહો.
હા હા બા
હું માહિતી આલું ને તમારો ઉભા આવે.
અરે અરે
તમારો વળે કોકનો ફોન આવ્યો છે.
સાહેબ તો ફોન આવ્યા લાગે.
એક મિનિટ મને જોવા દે.
એટલે હા સાહેબ, હવે કોણ બસ એક ગોળો પડ્યો છે, એક ગોળો પડ્યો છે, બસ વેચી રહ્યા આયા. હા, તમને કહી દેવાનો.
ખોટું કહેવાનું પછી નાનજી.
એટલે તમે હાલો હવે શું છે આમ ગોળમ કહો તમે
આ ગોળો રહ્યો ને 2 વોલ્ટ નો આવે.
હા,
એને તમે 2 વોલ્ટ નો છે. આ નથી દેખાતો તો?
છે
આ નહીં રહ્યો જો, આ નહીં 230 નહીં લખેલા રહ્યા.
મને 14
બા ઓછી દેખાય ને.
મને દેખાય થોડું ઓછું એટલે દેખાય ના.
ચશ્મા લા, ચશ્મા નહીં આયા,
તમે વેસો સામો હવે ચાલો મને જોડી.
સામાન્ય એ અમારા કપડા લેવું છે.
ચશ્મા પતી ગયા.
માઇક માઇક કેવું છે? માઇક માઇક શું છે?
પેલા આપણે ગોળાનો વાપરા એ ભાઈ તો મારે આ ગોળા બધા મજવા ખેતર છે તો
બોલે માઇક તો કાઢશે તો ખેતર તો નહીં, અમે બીજું વાવો છે વેસી રે.
વેચી રહ્યા એમ ને. અરે એ ગોળો પેલા અરે માઇક, આ એક્સ્ટ્રા એક જ માઇક વધ્યું છે.
હા
ચશ્મા તમે હલા ફેર આવો ને તો લેતા આવજો.
એમ
હા, અરે માઇક
એ આ તો કેમેરો છે,
કેમેરા ને મારે છે અંદર ફોટો પડે,
કેમેરા નથી, માઇક
કેમેરો છે
પણ ફોટો પડે ખાલી.
બા, પણ તમને દેખાતું નહીં, ચશ્મા હોય ને તારે જ ફોટા પડે.
હો એમ ફોટો પડતો છે ને, કેમેરો છે એટલે ફોટો પડતો છે, મને એવું લાગે.
હવે હવે
તો તમારે લેવું કે આ લેવું?
એવું મને તો શું ગમે, છોકરાને પૂછવું પડે, છોકરો ભણવા ગયો છે.
પણ જો પેલી હું તમને આખી વાત કરું.
પાછળ વાત હવે
હા બોલો.
જો તમારે મને 10 રૂપિયા આલવાના, એ લ્યો કે આ લ્યો, બરાબર?
હા હા, 10 રૂપિયા જ ખાલી, એટલું
અને ખાલી 10 રૂપિયા
અને ખાલી આધાર કાર્ડનો ફોટો.
સસ્તું?
અને આધાર કાર્ડનો ફોટો.
આધાર કાર્ડ નો ફોટો કોક કાળું લાગે કે મને એવું લાગે. આધાર કાર્ડ નો ફોટો માગે છે અને પાછા એમ 10-10 રૂપિયા ના આવે મારે કાલે કોઈ હાલે જ નહીં 10 રૂપિયા આજના જમાના પ્રમાણે. કોક 100% કાળો છે.
બા
આધાર કાર્ડ નો ફોટો જ નહીં મારા પાસે.
તો અમારે અમે નહીં વેચતા, એમને અમારે મંજૂરી છે જ નહીં આગળ.
હા તમે 10 કહો છો ને મોહન 20 હાલો તમને હેડો મને આલજો.
ના, પતી ગયો હવે.
500 આવે તો ના આવે, આ
શું પતી ગયું?
1000 રૂપિયા હાલો ને તો અમે ના હાલો.
5000 ના આવે.
પણ 10 રૂપિયા હું તમને કેટલા 20 રૂપિયા ડબલ હાલો, પણ આધાર કાર્ડ ના હાલો.
પણ અમને આગળથી પણ નોકરીમાંથી કાઢી મેલે એમ.
પણ એવી તમારી શું વળી પોલિસી છે? શું કે પોલિસી એવી શું પોલિસી છે કે આધાર કાર્ડ જ જોવે એમ?
ના, અમે હાલ જ નહીં, કોઈ દાડો ના હાલ.
તમે એમ કહેતો અમારે ના અમારે નહીં લેવાનો.
તમારે લેવાનો તો
તમે અમારા ગામ વાળા કોઈ આલ્યો નહીં ને પાછું બોલો, આખા ગામમાં વેચીને આવ્યા છે.
આખા ગામમાં વેચીને આયા.
એક ખાસ શરીર તમારે બાકી
તમારે લેવા હોય લ્યો, ને કોઈ નહીં.
ના પણ ઉભા એક મિનિટ હો.
તમારે લેવાનો હોય લ્યો, ને કોઈ નહીં. અમારે હેડું, અમારે આગળ વેચવાનો ધંધો ચાલુ.
ના અમારે લેવો નહીં, પણ ઉભા તમારે એક કોમ છે મારે.
અમારે કોમ નહીં, અમારે કોમ છે રેડ.
પણ મારે તમારું કોમ છે, ઉભા રહો તમે.
પણ અમારે કોમ છે.
તમે કેમ કે ના મને નંબર આલે એ ભાઈ નંબર તમે લીધો છે ફોટા પાડ
એ ભાઈનો નંબર અમારા જોડે ના હોય, એ તો આવશે ને એટલે તમને કહેશે રેડી, કે તમને પછી કહેશે કે લીધો હતો ગોળો હારો હતો, લીધો હતો હારો.
તો મને તમારો ફોટો જ પાડવા છે.
ના, ફોટો બોટો કશું નહીં.
અને ફોટો કોઈ નહીં પાડે.
ના ઉભા રહો, ઉભા રહો, હા ઉભા રહો.
અરે એમાં બા એવું ના હોય, ફોટા બોટા તમારે ના પાડવાના હોય.
હા
એ તો હમણાં ભાઈ ચેડે લઈને આવે તા બોળો રેડી, એટલે તમને સમજાવશે.
એટલે ગોળો લઈને આવે ને એટલે મત કોક દાડો તમે ના પાડ્યા હોય તો ફોટો પાડો તો યાદ રહે ને એમ.
ના ના, એ તો વાંધો નહીં, એ તો આવશે એટલે કહેશે રેડી.
તો બાઇક નો ફોટો પાડવા છે મને તમારે ચમ ના પાડવા છે ફોટો એમ કરતો તમે.
ના, અમાર કંપનીનો આગળથી ના કરેલી છે કે ફોટો બોટો કોઈએ પડાવવા નહીં તમારે.
નટા લાવ છે પછી.
હા, હવે બોલ નહીં અમાર કંપનીમાં અમે નેહરે
તો પણ બાઈક નો જ પાડવા જો ખાલી એમ.
તો કોઈ આવે જ નહીં.
આવે. હોવે.
હા હા હા
લ્યા લ્યા, મને કોઈ કાળો લાગે ડાયલમાં. અરે ફોટો પાડવા જતા નહીં રા. એ ઉભા તો રહો. એ તમને હું શું કહું, તું બેસી, તું ફટાફટ બેહવાન કર દે.
આ બધો ગોળો પડી ગયો, કાંઈ જવા દો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો.
એ ઉપર કે રહો, ઉભા રહો.
બા પણ વાત કહું એક.
વાત તો
હે તમે વાય આગળ આવો તો કહું. બા તમે એકદમ નખ ચેવડા ચેવડા રાખો છો.
હા, એક વાગી ગયું. એટલે ભલે વાગે પણ તમે ના
તમે ભાઈ સાઈડમાં ઉભા રહો, એક વાત કહું.
એટલે પછી ક્યાં પાડે?
આપણે ફોટો પાડે એક મસ્ત. તમે ઓય હાકરી અલ્યા ભાઈ તું કેમેરો પાડીને ફોટો પાડ. બા અહીંયા હાથ લેરા. તમે આમ અસલ અડ્ડો પાડીને ઉભા રહો.
એ ના.
હા હા હા
હા અસલ ઉભા રહે તો ફોટો પાડો છો.
એ નીકળી ગયા. એટલે ઉભો રહો.
ચાલો મેસેજ આવ્યો. અરે 20,000 રૂપિયા કપાઈ ગયા.
ઓ શંકરજી, ઓ શંકરજી, એટલે ઉભા તો રહો.
હા હો, તું ઉભા રહ્યો તો ધીમ અધર થઈ ગયો છે ને, ઉભા રહો.
શું થયું?
એટલે તરત મેસેજ આવ્યો હમણાં તો 20,000 રૂપિયા કપાઈ ગયા ભાઈ.
હે તો મારે તારી 1000 રૂપિયા કાપવાના હે.
તો તારે છે ને કપાના?
આ કોક ગોલો લીધો તો ને કોક આય તું વેખવા વાળા.
હા, તો ગોળા થોડા કાપી દે. ગોળા મેં લીધો છે એટલે મારે એટલા નહીં કપાના હોય તો શું?
હે તો તમારે એટલે કાપવાના હે પૈસા.
હમણાં ઘરે મેલીને આવ્યો. હે, તો હું હમણાં ઘરે જ મેલીને આવ્યો.
તેમાં રોવે છે છોકરો.
બાપડે તું હમણાં થોડી વાર પહેલા ઘરે ગોળા મેલીને આવ્યો છું.
હા કેમ?
હોવે,
તો મને તો એવું લાગે આ ગોલામાંથી જ પૈસા ઉડ્યા
તો ગોળામાંથી જ ના કપાય, પણ આધાર કાર્ડ આલ્યું તું?
હે. એટલે કે 40,000 રૂપિયા પડ્યા તમારા ફોનમાં, 40,000 રૂપિયા ઉડી ગયા હે. આ જુઓ હે ને, આ જુઓ.
હોવે યાર, મેં સાચી વાત.
તો હવે શું થાય આનું?
બરોબર તો હા, આધાર કાર્ડ લઈ લઈને આ લોકો લાગે ફ્રોડ જ કરે છે ગોગો.
હવે આ ગોલામાંથી જ 40,000 રૂપિયા ગયા મારે.
પેલા 10 રૂપિયા લઈને ગોળો હાલતા હતા ને, મને ડાઉટ હતો. મેં કીધું 10 રૂપિયા ગોળો આવે કે હવે મારી સ્કીમ છે કે તો કે લઈ લો કે.
હા મને તો એમે ખબર જ નથી પડતી આ 10 રૂપિયાનો ને 5 રૂપિયાનો ને.
મેં કીધું લેવા જો રોડો તાર.
હું તો આ ખાવાનો ગોલો સમજી. હા
હેડો ગોમમાં તો બોલે કોઈ કપડા છે કે નહીં વારું?
હા તો હેડો ગમને ને જોવા તો.
હે, ગોળા વાળો છે કે નેકળી જો કોઈને ખબર પડે કે મને
હા ખબર પડે હે ચમતાજી મને.
ત્યાંથી એમાંથી ગમે તે આવે ને તો એ તો પાછા ગફુર નહીં તો લઈ જ લે પાછા આપણી પેલા.
હા હોવે હોવે આપડી પેલા પાસે લઈને બેસી જાય.
ઈયન વળી એમ કે હા હમ ઓય હમ પેલા
હોવે તાર.
અમે સદગા મેડ્યા.
હા
અમે વળી ત્યાં ગોમમાં જાતા હોય છોકરા ચોકલેટ બીજું હલાવતા હોય અને તમે
હા,
એટલે
ગોળા કેવા લીધા છે? અમે લીધા છે પૂછ્યા હોય એમ.
તમે આને બતાવો તો ખરી, પણ બતાવો તો ખરી.
આ તો લાખ રૂપિયાનું વસ્તુ છે. એટલે બુડા, એટલે આ શંકરજી કેમ આમ કરે છે?
આ બધો ગોળો મેં લીધો તો
હા, અમને ખબર હતી કે તમે લે છો ને સૌની
હા
અને બૂસ મારીને જતા રહ્યા મારા ઓછા સાઠ.
પહેલા. એટલે એ ખબર નહીં પડતી કપૂરજી, મારો ગોળો લીધો ને કલાકે નાખ્યો તરત મેં 20,000 કપાઈ ગયા.
હા, મારે તાર તાકો એક ને 40 ઉડ્યા.
અરે અરે,
મારે ચાલે ને એક
આ વધારતા જાય છે પણ હું કોક પર ફાડવા ઓછા નહીં રહેતા. લ્યો તમારો ગોળો સારો છે.
શંકરજી, મેં હાચી વાત ના કરી તો પછી
સાચી વાત કરી.
શંકરજી, હવે શું થાય?
તમે ફાળવામાં ઊંચા નહીં
મારે તો એ
હે
આવતા.
મને તો ધોઈને ધોળો કરીને જતા રહ્યા મારા ઓળશે. બે જણા આયા હતા, હું તો નતો જાતો, પણ મને તો હારું પારા બોલાવતા હતા.
હા,
એ ડોહા બાવામાં આવતી છે. એટલે હું તો કીધું જતો રહું, મને બીક લાગી.
ફોટો પાડ્યો તો ફોટો
ફોટો પાડ્યો તો ઇન્સ્ટાગ્રામમાં ના હશે એમ તો ટેગ કર્યું, આધાર કાર્ડ આલ્યું,
અને આધાર કાર્ડ લીધું તું? આ બસ આ એટલે જ આ હશે ને, એટલે જ આ બધા થયું હતું.
ફોટો પડાયો.
આ એના જ દારા આયા.
વાત આપણો ફોટો પડાયો, આધાર કાર્ડ આલ્યો અને બેંકમાંથી પૈસા આલ્યા.
ઓલી 10 રૂપિયાની લોટ ના બદલે કેટલા લઈ ગયા ખબર મકાન? 2 જણ લોટ, 2 જણ. મને ખબર હે કે બુદ્ધિ ઓછી છે.
તમારે તો દૂધી ખો તો કોઈક બુદ્ધિ આવે, દૂધી ખો. એટલે તમને તો હવે
રાશી દે, રાશી દે, ખાઈ ગયા બધા ઓર્ડર. હેડો જમા દે રહી આવા.
લે હેડો.
તેમાં જે બુસ મારાઈ રહ્યા છે, એટલે આપણે બધા બુસ મારાઈ રહ્યા ને તો સારું લાગે.
હા,
એટલે પેલા બીચી મગજ જ્યાં થઈ પકડવા ના એટલે પકડવા ના કે ભમાઈ નાખવાના હતા આદી બેન. આગેવાન ઓય ઓય ઓય, ફટાફટ બારે આવો, બારે આવો.
હા, બોલો બોલો બોલો.
એમ કો બે જણા બાઈક લઈને આવ્યા કે તમારી કોઈ
ના, બે જણા કોઈ આવી ને ઘરે ઘરે હતો.
ઘરે ઘરે હતા.
ઓવે છે.
આ કોક બે જણા રૂમાલ ભોજી અને ઢટવા ફરી રહ્યા છે બારે પાછા બધા.
હા, એવું એમ?
હવે 10-10 રૂપિયા કે ગોળા આલે છે ને આધાર કાર્ડ માગે બધા. મન કીધું પણ મેં ના આલ્યો.
ના, એવું એમ? એ વળી ચાર વળી કાયદેસર આધાર કાર્ડ ને એવું બધું માગવા ઠીક, કોઈ માગતું નહીં.
એ તારે ગોળામાં કોણ આધાર કાર્ડ માગે એમ કીધું તો પછી મન કે તમે કે આધાર કાર્ડ આલો અને 10 રૂપિયા તમે ગોળા આલો.
હા, એવું એમ?
હોય ના આલ્યો.
પછી તમે આ લીધું?
મેં તો અહીંયા કીધું વારમાં તમારો ફોટો પાડો, ફોટો ના પાડવા આલ્યો મને અને નેહરી જાય બકાઈને મને.
એવું એમ? લે ભાઈ,
હવે હેડો મામા તમે રોડે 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 કદાચ હોય તમને બાઈક લઈને પાછા આવે.
એવું એમ?
હેડો ફટાફટ હેડો ફટાફટ હેડો. ગફુર નીકળ્યા તારા. એ ગફુર, એ ઉપર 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 હું આરે આરે
લાવ પંદર. એવું એમ?
ગફુર, એ પણ વાત તો અમે ચોટ ટોકો પાડો, હોભળતા જ નહીં ગતિ આ તો.
ગફુરજી મારે આજકાલ તો વભતાય નહીં તમે એમ.
હા, હોભળતા જ નહીં યાર.
આગેવાન
આજ તો હોભળ્યું છે ને વાત થોડી.
શંકરજી, ઓહો વેરજી,
આ આવર આગળ આવર તમારી સારું છે?
હા, સારું છે,
તમારી
અમારે તો સારું છે તબર.
સારું છે.
એવું એમ?
ઓય
હા, તાર બસ મજા તો હે.
એ ગફુરિયા હાથ દબાવે.
એટલે પણ તમે ઢાઢની વાગળી ભાગશો પરી ક્યાંક ને.
એટલે ઓગળી ભાજી લીધી આગેવાન.
તમે
એવું એમ?
મારે
જે વાત કરવાની વાત કરો ને એમ હું શું કે તમે બે જણા ભલે હતા બાઈક વાળા, એટલે એક બાઈક હતું ને બે જણા હતા, મોટું ભોજેલ હતું.
હા, બે જણા તો મોઢો તો ભજેલો હતો, પણ 10 રૂપિયાના ગોળા હાથે મારે 10,000 નું બુસ મારી નતા રહ્યા છે.
હા, લ્યો લ્યો આગેવાન.
લ્યો તારા આ ભાડો આવો ને આવો કોમ કરે છે અરે તારે ઓવર ને.
અરે આ તો આ હું તને કહેતો હતો કે નહીં, કહેતો હતો કે નહીં?
મારે કેટલાનું નુકસાન આવ્યું ખબર?
હા, એમ.
40,000 નું.
બસ તું તો પૈસા બોલે જ તારી ગાય થઈ ગયા.
હોવે.
રેડી શંકરજી, તમે
એ તમારે કેટલું આવ્યું? તમારે કેટલા આવ્યું?
ખાલી 20,000 તપોના.
ઓહો, તમારા ભેમાજી કેટલા?
ઓહો, લો બનાવી જાય કે બચી ગયા. હું તો બચી ગયો, મેં ના આલો એમ ખબર નહીં ના લ્યો ને ગતિ.
નહીં લીધો તમે, એટલે પણ તમારે લેવા પડે એમ.
એટલે પણ
એટલે પણ બુસ મારા તમારે ના મારાવું પડે.
એટલે હવની પેલા તમે તો લઈ લેતા હતા, તમે શું આવે તો?
એટલે પણ હું લઈ લઉં તમને ના લીધે ખબર છે, મારા પાસે આધાર કાર્ડ માગે.
હા હા
મારે એક દિનનું આવી રીતે થયેલું છે એટલે મેં કીધું દવામાં ફસાવું નહીં.
હા
મેં પકડવાનું કરી ગયો ને પણ પકડનાર જ નહીં ગતિ.
હા, એવું એમ?
તો ફોટો પાડ્યા છે ને,
ફોટો પાડવાનું કર્યું પણ ફોટો ના પડવા એટલે મારે અમારે કઈ પોલિસી નહીં કે ફોટો પાડવાની કંપનીની કે.
તો મારો તો ફોટો પાડી ઇન્સ્ટાગ્રામમાં મેલ્યો પૂડું.
હે એ તો તેમ જ તારે તમારે 40,000 ના શું હોય, 40,000 કેટલા છે?
ઓય
40 10,000 ગયા.
10,000.
એ કપૂરજી, એ ગફુરજી, આ વળી ક્યારનો નિયમ કાઢ્યો છે?
હા હા.
મારે પેલા આધાર કાર્ડ માગે ને કોઈ ઘડીક ફોટા માગે.
આ નિયમ તો કાઢ્યો નતો. આ મારે તો કોઈ આધાર કાર્ડ નતું હાલવું, પણ કીધું બહીના ગોળામાં 10 નો એટલે 190 નો ફાયદો થાય રહ્યો છે એટલે ફાયદો બૂસ મારી 10 નો.
હા, ફાયદો શું કેવડો છો? આવો ના તમે બુશ મારો પણ કોઈ પાસે ગામમાં જઈને બુશ ના મરાવતા.
તમે જે હોય એ સોદલા કરીને આવતા રહો છો.
ઓવે ના ના, અમે નહીં, અમે વળી તમારો ફાયદો કરે એમ કે.
અમે તમને કીધું તમે ચેલા લઈને આવ્યા તો પછી આમ. હા, ફાયદો તો તમે હવે જે સોદલા કરવા દો કે નહીં એ પોસ્ટ પછી પોસ્ટ પછી અમને આવતા રહે એટલે અમારા 10,000 નો હરખો થાય કરો.
ઓવે
એટલે બાઈક વાળા ભલ્યા હતા કે નતા ભલ્યા?
ના, નથી પાડ્યા.
નહીં ભલ્યા.
ના,
એટલે પછી ચીપ ગયા છે,
હવે આમાં શી ખબર.
હે કપૂરજી, કયું બાઈક હતું?
હા, સ્પ્લેન્ડર હતું.
એવું એમ તો હવે હાથમાં આવે જ નહીં.
હા, ના દાવે ને તો હવે.
પટી ગયું જ્યાં.
હવે તો ના જ આવે ને.
ના દાન પૈસા ગયા.
પૈસા ગયા. હવ.
હા,
આવા અચાનક લોકો આવે ને એની પાસે કોઈ વસ્તુ લેવાય નહીં.
ઓય, સાચી વાત, સાચી વાત.
કોઈ આધાર કાર્ડ ના લાય, કોઈ ગ્રુપ માગે તો ના લાય.
હા હા,
નકર તમે આવો ને આવો આવજો ને તો લેવરે જ આવો.
સાચી વાત. આવું છે દાદા, આવો સાજા.
આટલે તમારે ખમણ મજા. હા હા, આટલે તમારે ખમણ મજા થઈ જાય.